वाह क्या सीन है।
જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. બધા કેમ છો? અમારા વિડીયો જો એ બધા મજામાં જ હશો. અહીંયા
લાઈક કરજો, શેર કરજો, તમે સબસ્ક્રાઈબ કરજો.
શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
બે ચોટલા વાળી, બે ચોટલા વાળી વાળી જવાનું.
હું નિશાળે જવાનું કે હા, નિશાળે જવાનું છે એમ કે
પિસ્તી પિસ્તી પિસ્તી.
બિસ્કીટ નાસ્તો. જય માતાજી બધાને, રામ રામ. કેમ છે બધા, મજામાં ને? બોલ, શરમ આવે બોલ્યા એમાં શું હોય? બોલ કે અમે જામજોધપુર જાય છીએ. ચાલો તમે બધાય જામજોધપુર ચાલો, પકડી દે. હાલે, હા, મોબાઈલ. ચલો તો હવે અમે જાય છીએ. આમાં આગળ થોડોક રહી. આમ પાછળનો વ્યૂ કંઈક આવું હોય એવું છે.
તો અમે જઈએ છીએ જામજોધપુર
એ આગળ છે જામ.
નજારો.
હવે ઓલું દબાઈ દે વચલો.
કયું?
ઉપરની બે લીટારી આવી.
આવું આમ કરવું જોઈએ ને. બસ થઈ ગયું.
આમ આડો જ રાખજે, ઊભો ના રાખજે મોબાઈલ. થઈ ગયો ચાલુ?
હમ.
ચાલુ કર.
હા.
આ જામજોધપુરનું રેલવે સ્ટેશન આવી ગયું. ચાલો
હમ.
બોર્ડ.
હવે બંધ કરી દો ને.
જો વિડીયો ઉતારતા લાગે. ચાલુ. હે, જામજોધપુરમાં વરસાદ ચાલુ થઈ ગયો. સોમવારીની જઈ નહીં જઈ લે ધબધબાટે. હા હા, હા હા, વેટ ગયો બાકીની ઓવર છે. હા હા હા, જતા.
બસ આવે ને. ફોન ખોલતા
હા, બોલ.
મજામાં હો ને?
અમારે નિશાળેથી ગિફ્ટ દીધું છે.
મજામાં લેજો.
આ નિશાળે છોકરાઓને કે મસ્તની ભાગપેટી આપી છે અમારા ઈશિતાબેનને અને આ દ્રષ્ટિબેનની બેયની છે.
મમ્મી, આ વારસો તો આ વારસો
હવે બોલ. હાલે, કાઢીને દેખાડ, કાઢીને દેખાડ, કાઢી ખોલે.
તમને મેં આને ખોલ
ન્યા ખોલશે, એના ખોલે.
હા, એમ ખોલ, કાઢ કાઢ કાઢ.
મેં ખોલ
કઈ ન ખોલે.
મસ્તીની આ સરસ. લ્યો, હવે ઓલું ખોલે, આ બાજુ લાય, આ બાજુ.
માં જો એક મિનિટ, હજી હમણાં બેઠી હતી તારે મેં એને અહીંયા લખી નાખ્યું બાર. જમા હમણાં બેઠી હતી.
ત્રણ સરસ મજાની.
મારી
તો હાલો મિત્રો, મારે દ્રષ્ટિબેન ગરબીમાં રહ્યા છે, એના માટે આ લાણી છે. આવી કંઈક લાણી આપી છે, મીઠાઈના બોક્સ આપ્યા છે, નાસ્તા પેટી, બોલપેન છે, બિસ્કીટ, પેન્સિલ, ઓમાં કટલેરીનો માલ છે, ચક્ર.
પેન્સિલ તોડવાની હવે.
કીધું હોય જાજો, આપને કઈ કીધું નથી. બાપુ કાંઈ બોલ્યા નથી. થઈ ગયું. હાલો, જો તો આમ જો, આ કંપનીનું છે. આ ખોખાનું હરખું આમ સીન લેવો છે. પછી આવું કંઈક છે. આ ફોન ટાઈપનું. હા, સરસ. આને અહીંયા જો, આ દબાવવાનું, પછી આમ ખુલી જાય. જો, એટલે આ બધું આવું. ઓહો, નોખું પડી ગયું. આ પરિકર અને આ પરિકર.
આમ તો તો આ બંધ કરી.
આ શું કહેવાય? પેન્સિલ.
સ્કેલ, રબર, આ શું છે ઓલું
Tecnologia! Tecnologia! Tecnologia!
આ ઓલું પેજ કાપવા.
પેજ કાપવા.
અને આ લિપસ્ટિક છે. આ ઓલું હે કેવું છરા, છરા હે.
છરો.
સરસ વીઆઈપી કંપાસ કા
વિદેશ.
વિદેશી કંપાસ. ઇંગ્લેન્ડ નો હે કે ક્યાંનો હોય કઈ?
એટલે કાંઈ કાંઈ ના,
ભૂરિયા, ભૂરિયા ક્યાં રે?
કાંઈ બધાય ભૂરિયા જ હોય, ભૂરિયા બધે.
આમ જો નજીકથી દેખાડજે, આ
ભૂરિયા
દેખાય. ઓ કંપાસ રેડી. આજ બંધ કરી છે પાર્લરમાંથી.
હાલો, હું પેલી લપા
જય કૃષ્ણબેન રેડી થઈ ગયા. હા, હવે ઊભા થઈ ગયા.
એવું મારે જવું છે. ના, મારે જવું છે.
હાલો, બીજા બેન પાર્લરમાં આવી ગયા છે રેડી થવા. પછી આ ત્રીજા બેનનો વારો છે.
એને કઈ
એક રેડી થઈ ગયા છે.
એટલે
હા, તો એવા બેસી જા સાઈડમાં જા. રેડી થઈ ગયા. હમણાં જો ને. હા એ, હા એ. સરસ લેપટોપ પહેરી લીધા ગયા. હવે આ ત્રીજા બેન આવી ગયા રેડી થવા પાર્લરમાં.
હજી મારે ચુંદડી નાખ.
હાલો, ત્રણે ત્રણ રેડી થઈ ગયા. બંગડીઓ પહેર્યા કે.
હેલો ગાઈસ,
કેમ છો બધા? વિડીયોને લાઈક કરજો.
મજામાં છો ને બધા?
હા એ.
વિડિયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
વાહ વાહ, સરસ. દ્રષ્ટિ, તું બોલ દેજો. કૃષ્ણા ફૂએ બોલ્યો એ શેડા તાણવા નવરી નથી.